એક વાત કું રત્ના,
હું બોલ.
આપણા ડોહા સાકી સાકી બધા ધતિંગ કેમ ભારી કરે ઘેરના?
આ ડોહાની ટેવ હેવી અમથા આન પીદળિયા રહ્યા આપણા ડોહા, શું કરવાના હાવ તેના?
No, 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 no.
પીદળિયા ભલે રે, પણ આ બધું તારું મારું તારું મારું કરે. આખા આપણા અહીંયા બધા એકની વાત નહીં કરું, બધા ગામે ગામની વાત કરું, પણ તારું મારું તારું મારું ડોહા ભારી કરે, ડોહા ભારે બજાય એમ.
હવે અહીંયા તે હું શું કરવાનું હાવ? તારું મારું એ પી પી બસ પી આવે એટલે બસ હિત વાત ઉકળે હું બસ. પહેલા તે શાંતિતા બહી રહે એમ સુપસાપ, ફેરના પી આયા હે ને કતાક ને તેર ઉછળાઈ ગયા એમ.
પી આવે જાણ દાદા બની જાય કેમ?
હા, પી આવે એટલે યા હેવા બને એમ.
જેરાણી જેઠાણીઓ કોઈ દન અસલ મળી વાત નહીં કરે, ખાહુ આવ્યો કોઈ દન મળી વાત નહીં કરે, તે બધી વહુ કાં લઈ જવાની છે ને ખાહુ કાં લઈ જવાની છે ને જેઠાણી કાં લઈ જવાની છે ને જેરાણી કાં લઈ જવાની છે.
એ ધાવા પેલો કે તમ આયા જ હેવા ને હેવા, જાહે જ હેવા ને હેવા, લીન કોઈ નથી જવાનું, કોઈ લીન નથી આયા.
ખાહું ને પીહું ને ઈ જ રહે રત્ના, બાકી છે ને કઈ આપણી હાથે ચાંદીની વીંટી હોય ને તે વીંટી હતી કાઢ લે હે.
તે તે ખાહે ને પીહે ને બોલે ને ચાલે તે રહે. તે એ કાઢ લે તેર કઈ રેવા દે તારે હારું.
હા, કશું રહેવા નહીં દન.
હા,
ખાહું ને પીહું ને એ આપું હેતરાદન વધારે જેવું, બાકીની રામ રામ ઉપર ચાલ્યા.
તે એમ તેરા હા ખાહે પીહે બોલે ચાલે એ વ્યવહારથી રહે ભલે આમ થાય આવડે
હા, હવે આ હું કાંટો હોનાનો આ કાંટો પહેરી છે, ઈ ઈ મરી જાઉં ને તે સોરા કાઢી લે હે.
તે તો કાઢી લે તેરે, એ નહીં રેવા દે તેર.
હા, સોરા નહીં રહેવા દે કશું. પણ ડોહા હી બધું ભારી કરે. તારું મારું હોને ખાટલી પડી પડી હોય ને તો હું તો હું કે ફલાણા ઢીકણા કન પેલું હિસે લઈ આવજે, ભૂલી જા અહીંયા હાલે હે નહીં હેમત કે ડોહા
હે એમે કે તેર એમે કરે. આવી ના ને શું કરે એના ડોહાને એમ ડોહાન પેલો કે તેમ કેવું હું એક હા ડાહા થઈ ગયા તા પણ ડાહા ડાહા પણ હાવના પેલા જોવા નથી એમ કરે એમ તેહોની વાહણે લાગી લાગીને ફેર ના એમ ચાલતું જઈ રે.
તે ઈ તો હા એમ વેલે વેલો સડ્યા કરે રત્ના, એમ આપું બી કરવાનું કહું આપણ એમ આપણ નહીં કરાય એવું તારું મારું એમ.
એવું એવું નહીં કરાય તેર ધતિંગ એવા તારા મારાના ફંદે જ નહીં કરાય.
હવે કામે જાય તો બી ખાવું વો બજાય, જેરાણી જેઠાણી ભેગ્યો નહીં રે.
હા,
અને આપણ કાં લીલીને જવાનું કે કે આપણ ખાલી ચાર પાયાની ખાટલી ખાલી આપણી ખાતે જોવે, બીજું કઈ જોવે જ નહીં.
એ એવું થાય તે એ જવે એ આવામાં શું કરવાનું એમ.
ખાટલું લઈને જવાના ઈ છે કે આ પેલા ખાગડાના લાકડાના હી ગઈ ના,
એ તેર બીજું શું લઈને જાય આવામાં પણ આ મનખું આપણું કે હું એમ હવે કરવાનું હું તે પાછા કાઢ લે તેર કઈ બળવા થોડા દે, એ ખોળને કાઢ લે પાછા એમને એમ.
પેલી સાંધી ઘાલે ને તે સાંધી બી કાઢ લે હે. ના તે પેલું ધોવા જાય તો હરકા તે કાઢ લે ધોઈને અને સોરા રહેવા દે.
હા,
આપણા મન કો હેમ કરે ડહાં ડહાં એતનું એમ નહીં વિચારે કે આપું મરી જાઉં જાઉં, બાકી આ રેહું તો આપું અસલ કુટુંબના હાથને બધા ગામના રહી ભેળા તે આપણી વાત તો કરે કે જાતે તેને આપું મરી જાય.
નહીં રે તે એવું થાય પણ હા
ફલાણું ઢીકણું અસલ હતું પણ મરી ગયું.
હા આપણા મનખો નહીં હોશે.
ડોહા એ હોશે જ નહીં એમ.
હા યા બસ બે શાક ધર લે એટલે હમુ દાદા એમ ફેર ના તે આમ થાય હું એમ કે કરી આટવા માંડે એમ.
હમ હમ ફલાણું છે ને ઢીકણું છે, તું આખી રાત લી લે,
હા અરે તું વાત જવા દે, આખી રાત હુવા હુવા નહીં દે બીજા કઈ ના આજુબાજુ વાળાને નીંદરે નહીં આવે એવા કરે કસે.
નીંદર જ નહીં આવે ને પરેશાન થઈ જાય માણા.
યાર હું કહેવાનું હું હા હું હું કોઈની માહોન આપણું આયા છે એવા ને એવા, હા જવાના જ એવા ને એવા, પણ એમાં બધે બધે ને કાઢે હું એમ હું કોઈ એમ પેલા એમ થાય
કશું હારે લઈને આપું એક કાંકરોથી હારે નથી લઈ જવાના આપણી જમીનમાં.
આમ થાય એમ પેલા શેડા ઘમ ઢૂકતા હિંડે એમ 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 ઢૂકે શેડા ઘમી આ એની નાની હું આત મારા શેડો ખેડ્યો ફેરના એમ કે આજ તેન હું પી આવીને આલ્યો ફેરના પી આવીને કરી આટે એમ થાય એમ એમ કરે શેડા ઘમ ઢૂકતા હિંડે પેલા મારા શેડામાં ભરાયો અહીંયા અગો અગો ભરાયો એની સોરી શોધું હું એમ કે પાસે એમ.
તે એમ કરે તે તે આપણા કરે હતી હોળ પેલા ડોહા આજ આજકાલના જવાનિયા નહીં કરે, પણ પેલા ડહા હોળ હાકે ને ત્યાં ગા ગા ઘાલે શેડો એમ દરોડી એમ રહી જાય અને ખૂણો ઘાલ દે.
હા ત્યાં એમ કરે એમ એમ કરે એ હા એમ કરતા કરતા પાછા ડોહા પી પીને પાછા બજાય સોરાન બજાડે પાછા પોતે જ પાછા તાજા થઈ જાય.
હા પેલા સોરાન બજાડે. હમ
હમ થોડાક દન ભૂંડા રહે ફેરના પાછા કદાચ ભેગા પીતા હોય કે ને ત્યાં બોલતા થઈ જાય એમ.
સોરાને જિંદગી કાઢવાની હોય ને એમ.
તેર
આમાં રત્ના એક ડોહોની હર કોઈ આપણા આદિવાસીનો એક એક માણા એક એક
બધા ડોહા આપણા આદિવાસીના ડોહા દેવા એમ. હા શું કરવાનું રત્ની, આ હું શું કહેવાનું
પેલા વાગરણ કરે કે નહીં હેમ તો કરે.
એમ એ કરે. આવા દારૂડિયા ડોહા સમજે નહીં, પીધેલા કોઈ દન નહીં સમજે એમ. હા તમે ગમે એટલું સમજાડો ને ત્યાં નહીં.
હવે કામ કર, તું પીને વાત હતી કે નથી કરતી.
હું કે રત્ની એની બોન છાપું ચાલ ને આપણે આ પડતે નહીં.
હે પીવાય જ નહીં. આપણો સુલે સલડવાય, આપણા સોરા સાબર પાળવાના, આપણું ઘર સલાડવાનું, બીજાની વહાણે નહીં લગાય.
હા એ તો એવું કર નહીં લગાય તે
કઈનો પીતો હોય ત્યાં આવ ભાઈ પીવાડ દો, અરે ભાઈ પીતો જ નથી એમ કી દેવાય.
એમે કરવાનું જ છે તે હું આપણે
હા આપણા સોરાના મોટા કરાય પણ હોશિયારી કરીને
હું એમ નથી કરવાનો રે એની બોન છાપું ભલે જે માણસ જેમ કરતો હોય આપણે એને આપણો વાટે આપણું કામ કરતા રહેવાનું, કોઈને બાજવાનું નથી ને બજાવવાનું નથી એમ કે.
કોઈ હાથે બજાવાય જ નહીં.
હા
આપણું રહેવું ને તો આપણો પરિવાર અગાડી બઢે, અને આપણે બજાઈને તો આપણો પરિવાર પાછો પડી જાય.
એમ થાય તે પાછો પડી જાય.
એટલે કોઈ હાથે ઝઘડા નહીં કરાય.
હા હાલ તે એમ થાય રે એની બોન છાપું શું કરે હાવ તેર.
તે ચાલ કઈ નહીં, વેલા થઈ ગઈ છે અને હું જામ છે.
એ.